નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. મહત્વની વાત કરીએ વીરગાથા પ્રોજેક્ટ ફાઇવ પોઈન્ટ ઓને લઈને, ત્યારે મિત્રો, જે આપ જોઈ રહ્યા છો સ્ક્રીનની અંદર, આપે ગૂગલમાં જઈને સર્ચ કરવાનું રહેશે innovative India dot my G O V dot in Veergatha slash five. તો આ જે વેબસાઇટ છે, ઓપન કરતાની સાથે અહીંયા આપણને ઇન્ટરફેસ જોવા મળે છે. ત્યારે શાળા કક્ષાએ ધોરણ ત્રણથી પાંચ, ધોરણ છ થી આઠ અને ધોરણ નવથી બારના જે વિદ્યાર્થીઓ છે, એમના અંતર્ગત મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન અને મિનિસ્ટ્રી ઓફ ડીએસટી દ્વારા આજે સંપૂર્ણ પ્રોજેક્ટ વીરગાથા ફાઇવ પોઈન્ટ ઓને લઈને જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, તો આવો જોઈએ શું છે મહત્વની જાણકારી. અને જો હજી સુધી બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને વિડીયો ગમે તો ચોક્કસથી આપણા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે લાવતા રહીએ છીએ હંમેશા શિક્ષણ જગતની આવી જ નવી જાણકારી સાથેના વિડીયો. તો જે એન્ટ્રી કરવાની તારીખ છે દસ દસ બે હજાર પચીસથી સ્ટાર્ટ થાય છે અને એકત્રીસ દસ બે હજાર પચીસ સુધીમાં આ એન્ટ્રી કરવાની થાય છે. તો સબમિશન ઓપન થઈ ગયું છે વીરગાથા પ્રોજેક્ટ ફાઇવ ઝીરો. તો અહીંયા જે પરિચય છે, તો વીરતા પુરસ્કાર પોર્ટલ જીએપી હેઠળ બે હજાર એકવીસમાં આ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે, જે એનો ઉદ્દેશ છે વિદ્યાર્થીઓમાં બહાદુરી એટલે કે શૌર્ય પુરસ્કાર વિજેતાના બહાદુરીના કાર્યો અને બહાદુર જીવનકથાઓનો પ્રચાર પ્રસાર કરવાની હતી, જેનાથી બાળકોમાં દેશભક્તિની ભાવના વધે, તેમનામાં નાગરિક ચેતનાના મૂલ્યો સ્થાપિત થાય. પ્રોજેક્ટ વીર ગાથાએ શાળાના વિદ્યાર્થીઓ ને શૌર્ય પુરસ્કાર વિજેતા ઉપર આધારિત જે સર્જનાત્મક પ્રોજેક્ટ પ્રવૃત્તિઓ કરવા માટે પણ એક પ્લેટફોર્મ પૂરું પાડીને આ ઉમદા ઉદ્દેશને વધુ ગાઢ બનાવ્યો છે. આના રૂપે વિદ્યાર્થીઓ આ શૌર્ય પુરસ્કાર વિજેતાઓ પર કલા, કવિતાઓ, નિબંધ અને મલ્ટીમીડિયા જેવી વિવિધ માધ્યમોના પ્રોજેક્ટો તૈયાર કર્યા છે અને શ્રેષ્ઠ પ્રોજેક્ટને મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ અને શિક્ષણ મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય સ્તરે પુરસ્કાર પણ આપવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટ દર વર્ષે પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાથે સંકળાયેલો છે અને એકવીસ બાવીસમાં આયોજિત વીર ગાથામાં દસમાંથી જે વાત કરીએ કે આઠ લાખ લોકોએ ભાગ લીધો હતો અને બે હજાર બાવીસ ત્રેવીસમાં પણ ઓગણીસ પોઈન્ટ પાંચ લાખ લોકોએ ભાગ લીધો હતો અને ત્રેવીસ ચોવીસમાં વીરગાથા થ્રી પોઈન્ટ ઓની અંદર એક પોઈન્ટ સાડત્રીસ કરોડ લોકોએ ભાગ લીધો હતો. તો ચોવીસ પચીસમાં પણ વીરગાથા એક પોઈન્ટ છોતેર કરોડ લોકોએ ભાગ લીધો હતો અને આ જે સફળતા છે એને લઈને માનનીય રક્ષામંત્રી અને માનનીય શિક્ષણ મંત્રીએ વીરગાથાને ભારતના વિદ્યાર્થીઓમાં ક્રાંતિની સંદેશવાહક ગણાવી છે. ત્યારે જે મહત્વની વાત અહીંયા આપણે જોવા જઈએ તો સંરક્ષણ મંત્રાલય એમઓડી અને મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન અને માય ગવર્મેન્ટના સહયોગથી પચીસ છવ્વીસ દરમિયાન આ પ્રોજેક્ટ વીરગાથા ફાઇવ પોઈન્ટ ઓ શરૂ કરવામાં આવ્યો છે. તો જે મહત્વની બાબત છે કે અહીંયા ધોરણ ત્રણથી પાંચ, ધોરણ છ થી આઠ અને ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને આ શાળા કક્ષાએ આપણે પ્રવૃત્તિ કરાવવાની છે. એની અંદર કવિતા, ફકરો, નિબંધ, ચિત્રકામ, મલ્ટીમીડિયા દા વગેરે જેવી આંતરશાખાકીય અને કલા સંકલિત જે પ્રવૃત્તિઓ છે એ આપણે અહીંયા કરાવવાની થાય છે. તો જોઈએ વિવિધ શ્રેણીઓ. તો તૈયારીનો જે તબક્કો છે, અહીંયા ગ્રેડ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓ માટે કવિતા છે, ચિત્રકામ છે. જે બીજો તબક્કો છે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે છે, કવિતા છે, ચિત્રકામ છે, મીડિયા પ્રેઝન્ટેશન છે. અને નવથી બારના વિદ્યાર્થીઓ માટે કવિતા છે, નિબંધ છે, ચિત્રકામ છે, મલ્ટીમીડિયા છે, ટૂંકો વીડિયો છે અને વાર્તા કથન છે. જે આ પ્રોજેક્ટની સમયની રૂપરેખા છે, એક સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં જે નવીનતમ છે એથી આપણે શરૂ કરવાની છે અને એન્ટ્રી જે છે એ સ્ટાર્ટ થઈ ચૂકી છે. ત્યારે આવો જોઈએ કે આપણે કઈ રીતે શાળાનું રજીસ્ટ્રેશન કરવાનું થાય છે. તો અહીંયા આપણે તમારી એન્ટ્રીઓ સબમિટ કરો એના ઉપર આપણે અહીંયા ક્લિક કરવાનું છે. તો ક્લિક કરતાની સાથે મિત્રો, જે મહત્વની બાબત છે કે અહીંયા વેબસાઇટ જે my G O V dot in open થઈ જશે અને અહીંયા આપણો જે મોબાઈલ નંબર છે એ એન્ટર કરી દેવાનો રહેશે. અને લોગિન વિથ ઓટીપી કરવાનું રહેશે. અહીં જોઈ રહ્યા છો કે પ્રોસેસ થઈ રહી છે અને ઓટીપી આવી જશે. અહીંયા આપણે ઓટીપી એન્ટર કરી દેવાનો રહેશે અને સબમિટ બટન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. પ્રોસેસ થઈ રહી છે અને ઓટીપી સબમિટ કરતાની સાથે એન્ટ્રી માટેનું ઓપ્શન અહીંયા ખુલી ગયું છે. તો સૌપ્રથમ ચાર જે એન્ટ્રીઓ છે એને આપણે સિલેક્ટ કરશું. ધોરણ ત્રણથી પાંચ, ધોરણ છ થી આઠ અને ધોરણ નવથી બાર, નવથી દસ અને ધોરણ અગિયારથી બાર. તો સૌપ્રથમ આપણે જે નિમ્ન ગ્રેડ છે ત્રણથી પાંચની એન્ટ્રી અહીંયા આપણને જાણકારી આપવા જઈ રહ્યો છું. એક્ટિવિટી અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. તો પોયમ છે, પેરેગ્રાફ છે, પેન્ટિંગ છે, તો આમાંથી કોઈ પણ એન્ટ્રી આપણે સિલેક્ટ કરી લઈશું અને એનો જે વીડિયો છે એ અહીંયા એક્ટિવિટીનો વીડિયો અને ફોટોગ્રાફ્સ અહીંયા મૂકીશું. અહીંયા ટોપિકનું નામ લખીશું. અહીંયા નેમ ઓફ the student, વિદ્યાર્થી અને એના ફાધર, જે પણ ડિટેલ્સ હોય એ ભરી દેવાની રહેશે અને અહીંયા એન્ટ્રી આપણી સબમિટ કરી દેવાની રહેશે. તો મિત્રો, આ રીતે આપણે સરળતાથી જે વીરગાથા પ્રોજેક્ટ છે ફાઇવ પોઈન્ટ ઓની અંદર સરળતાથી ભાગ લઈ શકીએ છીએ. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય તો મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આપ સૌના માટે આવી જ નવી જાણકારી સાથેના વીડિયો. મિત્રો, જ્યારે આપ રજીસ્ટ્રેશન કરશો ત્યારે આપણો શાળાનો યુડાયસ કોડ પૂછવામાં આવશે અને એના અનુલક્ષીને જે તમામ માહિતી છે એ એની અંદર આપે એન્ટર કરવાની થશે અને એન્ટર કરતાની સાથે આપ રજીસ્ટ્રેશન સફળતાપૂર્વક પૂર્ણ કરી લેશો. તો મિત્રો, આવો આપણા બાળકોને આ જે વીરગાથા પ્રોજેક્ટ ઓ વિશે જણાવીએ અને પ્રવૃત્તિ કરાવીએ અને એના ફોટોગ્રાફ્સ અને જે વિગતો છે બાળકોને આ એક્ટિવિટી સાથે પ્રેરિત કરીએ અને છવ્વીસમી જે જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર પ્રજાસત્તાક દિનના જો આપણી એન્ટ્રી સિલેક્ટ થાય તો બાળકને ચોક્કસ જે શૌર્ય પુરસ્કારથી પણ આપણે સન્માનિત કરવાના થાય છે. તો આ હતી જાણકારી. નવીન વીડિયો અને વધુ માહિતી માટે આપ કોમેન્ટ કરી શકશો. ફરીથી મળીએ એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.